ઉપનયન GPSC માં સ્વાગત છે મિત્રો. મધ્યકાલીન ભારતની ઇતિહાસની સિરીઝની અંદર આજે આપણે આઠમા લેક્ચર તરફ આવી ગયા છીએ અને આજના લેક્ચરનું આપણું જે ટાઇટલ છે એ છે દિલ્હી સલ્તનતકાલીન અર્થવ્યવસ્થા અને એ સમયનું પ્રશાસન. અહીંથી ઘણીવાર આપને GPSC ની અંદર અથવા તો UPSC ની અંદર પ્રિલિમની અંદર સવાલો પૂછાતા હોય છે. મેન્સમાં હજી સુધી કોઈ સવાલો પૂછાતા નથી, ઠીક, પણ પ્રિલિમની અંદર આપણે ઘણીવાર અહીંયા સવાલો પૂછાતા હોય છે. તો આજે આપણે એને એકદમ શોર્ટ્સમાં અને એકદમ ઇઝીલી ભણવાનો અને સમજવાનો પ્રયત્ન કરશું. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ દિલ્હી સલ્તનતના પ્રશાસનની, કે એ સમયનું પ્રશાસન કેવું હતું. સમજ પડી? તો અહીંથી ઘણીવાર આપણે સવાલો પૂછાણા છે. તો પ્રશાસનની વાત કરીએ તો આપને બધાને ખબર છે કે ભાઈ કોઈ પણ રાજ્યની અંદર સૌથી ટોપ ઉપર બેઠેલો જે વ્યક્તિ હશે તો એ કોણ હશે અહીંયા? સુલતાન. કોણ હશે? સુલતાન. અને સુલતાન વિશે આપણે એકવાર લેક્ચરની અંદર ચર્ચા કરેલી છે કે સુલતાન કઈ રીતના બની શકાય. તો સુલ્ત એટલે મતલબ થાય શક્તિ, પાવર, અને જે ક્ષેત્ર ઉપર આ લોકો શાસન કરે છે એને કહેવાય સલ્તનત, અને જે વ્યક્તિ શાસન કરે છે એને આપણે શું કહીએ છીએ? સુલતાન. તો સુલતાન કઈ રીતના બની શકાય? તો ખલીફા, જે બગદાદ યા તો એ પશ્ચિમ એશિયાની અંદર કોઈ એક વ્યક્તિ બેઠેલો છે જેને ધાર્મિક લીડર તરીકે આ લોકો ગણે છે, તો એ વ્યક્તિ શું કરશે કે ભાઈ જે ખલીફા છે એ ખિલ્લત આપશે, મતલબ કે એક સદન, એક લેટર આપશે કે આજથી તું એ ક્ષેત્રનો શું હો? સુલતાન. પડી સમજ? તો સુલતાન એક પ્રકારે જોશો તો એકદમ ઇન્ડિપેન્ડન્ટ છે. લાઈક એવું સમજો કે ખલીફા આજના તારીખમાં રાષ્ટ્રપતિ છે અને સુલતાન શું હે? Prime minister. સમજ પડી? તો સુલતાનના નામના સિક્કા, સુલતાનના નામના ખુતબા એ બધું ચાલતું હશે, ખાલી નામ ખલીફાનો હશે. આઈડિયા આવે છે? હવે સુલતાન એકલો તો કંઈ કરશે નહીં, તો સુલતાનને મદદ કરવા માટે એક આખું મંત્રીમંડળ હશે જેને ફારસી ભાષાની અંદર કહેવાશે મજલિસ એ ખલવત. મજલિસ એ ખલવત. પડી સમજ? તો ફારસી ભાષાના આ બધા શબ્દ હશે. એના લીધે આજની તારીખમાં તમે જોશો તો ઈરાનની અંદર એનું જે સંસદ આવેલું છે એને પણ મજલિસ જ કહેવાય છે. શું કહેવાય છે? મજલિસ. પડી સમજ? તો મજલિસ એ ખલવત મતલબ શું થાય છે? મંત્રીમંડળ યા મંત્રી પરિષદ, કે જે રાજાને શું આપશે? સલાહ સૂચન આપશે. પડી સમજ? તો મજલિસ એ ખલવત. એના નીચે જોશું તો ઘણા બધા આપને કેન્દ્રીય વિભાગો જોવા મળશે. શું જોવા મળશે? કેન્દ્રીય વિભાગો. સમજ પડી? જેમ કે હું અહીંયા સાઈડમાં લખું છું, ત્યાંથી સમજતા જાઓ એક એક. દીવાને વિજારત, વજીર અંતર્ગત આ ડિપાર્ટમેન્ટ છે જેનું કામ છે રાજસ્વ વસૂલી, મતલબ કે કર વસૂલીનું કામ. કયો ડિપાર્ટમેન્ટ છે? દીવાને વિજારત. એવી રીતના એક ડિપાર્ટમેન્ટ છે દીવાન. દીવાન એટલે વિભાગ થાય એકચ્યુઅલી, ઠીક છે, ફારસી શબ્દ છે દીવાન. દીવાન એ ઇન્સા. આ જે વિભાગ છે એનું કામ છે રાજકીય પત્રાચારનું, મતલબ કે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં અથવા તો રાજ્યની અંદર પત્રાચાર જે સુલતાન દ્વારા લેટર લખવામાં આવે, કોઈ આદેશ લખવામાં આવે, તો એ બધું કામ કોણ કરશે? દીવાને ઇન્સા. એવી રીતના એક ડિપાર્ટમેન્ટ છે દીવાને અર્ઝ યા આરિઝ. આ ડિપાર્ટમેન્ટ છે સૈન્યને લગતું, સૈન્યની ભરતી, ટ્રેનિંગ એ બધું કોની અંદર આવશે? દીવાને અર્જ યા દીવાને આરિઝ. એવી રીતના એક ડિપાર્ટમેન્ટ છે દીવાન એ મુસ્તખરાજ. હવે જો સ્વાભાવિક વસ્તુ છે કે આ બધા નામ યાદ નહીં રહે, પડી સમજ, પણ ક્યારેક ક્યારેક સાંભળ્યું હોય તો ક્યારેક એક્ઝામમાં પૂછાઈ જાય તો આપણે કામ આવી જાય. તો દીવાન જે મુસ્તખરાજ છે એ છે ઇક્તા ઉપર નજર રાખવા. ઇક્તાની ઉપર આપણે એકવાર ચર્ચા કરેલી, આજના લેક્ચરમાં આગળ હું ચર્ચા કરીશ. ઇક્તા એટલે કે એ સમયની અંદર જે કેન્દ્રીય પ્રશાસન છે એની અંદર અલગ અલગ રાજ્ય આવતા, એવું આપણે માની લઈએ અત્યારે, ઠીક છે. તો ત્યાંથી કઈ રીતના કરની વસૂલી થતી, કેટલો ખર્ચ થતો અને બાકીના પૈસા કઈ રીતના એ લોકો સલ્તનત મતલબ કે સુલતાનને આપતા, તો એની ઉપર હિસાબ રાખવા માટે અલાઉદ્દીન ખિલજી આ ડિપાર્ટમેન્ટની શરૂઆત કરેલી, દીવાને મુસ્તખરાજ. એના પછી એક ડિપાર્ટમેન્ટ છે દીવાને કોહી. દીવાન એ કોહી, આની શરૂઆત કરી હતી મોહમ્મદ બિન તુગલકે દોઆબ ક્ષેત્રમાં ખેતીને વધારો કરવા માટે. તો ખેતી માટેનો એક ડિપાર્ટમેન્ટ હતો દીવાને કોહી. કોને શરૂઆત કરી હતી? મોહમ્મદ બિન તુગલકે. એવી રીતના છે દીવાને ખેરાત, ઠીક, જે ફિરોઝ શાહ તુગલકે કરેલું. ચાલુ દીવાને ખેરાત, ખેરાતથી નથી ખબર પડી જશે, ખેરાત એટલે કે બાટવું, તો દાન કરવું. તો એ સમયની અંદર મુસ્લિમ જે મહિલાઓ છે એના નિકાહ ઉપર રાજ્ય તરફથી પૈસા મળતા, ઠીક, તો ખેરાત બાટવામાં આવતી, દાન દક્ષિણા એક પ્રકારે સમજો તો. ફિરોઝ શાહ તુગલકે ચાલુ કરેલું. એવી જ રીતના ગુલામો ઉપર નજર રાખવા માટે અને એનો વહીવટ કરવા માટે દીવાને બંદગાન નામનું એક ડિપાર્ટમેન્ટ શરૂ કરેલું. કોણે કરેલું? ફિરોઝ શાહ તુગલકે. આની ચર્ચા આપણે ફિરોઝ શાહ તુગલકમાં કરેલી છે, એટલે હું અહીંયા લખતો નથી. તો આ બધા એના મહત્વના ડિપાર્ટમેન્ટો હતા. ઓબ્વિયસલી આ ડિપાર્ટમેન્ટનો એક અધિકારી પણ હશે, એ અધિકારીના નામ આપણે યાદ નથી રાખવાના, કારણ કે એ બધા લાંબા અવડા હશે, લાંબા લાંબા, પડી સમજ. તો આ મહત્વપૂર્ણ શું હોય? ડિપાર્ટમેન્ટ, મતલબ કે વિભાગો.
તો કેન્દ્રીય વિભાગોની આપણે ચર્ચા કરી લીધી. એના પછી આપણે પ્રાંત લેવલ ઉપર પ્રશાસન જોશું તો પ્રાંતની અંદર આપણે જોવા મળશે ઇકતા. શું જોવા મળશે? ઇકતા વ્યવસ્થા. ઇકતાને હું સમજાવું છું તમને અહીંયા. માની લો કે આ દિલ્હી સલ્તનતનું ટોટલ ક્ષેત્ર છે, એની અંદર જે ક્ષેત્ર ઉપર ડાયરેક્ટ સુલતાન કંટ્રોલ કરીને બેઠો છે, કે એવા ક્ષેત્ર કે જ્યાં ડાયરેક્ટ સુલતાનનું નિયંત્રણ છે, એવા ક્ષેત્રોને કહેવાશે ખાલિસા. શું કહેવાશે? ખાલિસા. અને અહીંથી જ એક શબ્દ આવ્યો છે ખાલસા. કયો શબ્દ આવ્યો છે? ખાલસા. ખાલસા એટલે કે ભાઈ જે સુલતાન છે કોઈ પણ ક્ષેત્રને પોતાની અંડર કરી લેતો એને ખાલસા કહેતા, અને જે ક્ષેત્ર હતું એને શું કહેતા? ખાલિસા. તો ખાલિસા ક્ષેત્ર ડાયરેક્ટ કોના અંદર આવતું? સુલતાન અંતર્ગત. પડી સમજ? હવે જે દૂરના ક્ષેત્રો છે તેની ઉપર નિયંત્રણ સ્થાપિત કરવા માટે શું કરતો કે એને પ્રશાસનિક એકમ તરીકે વિભાજિત કરી નાખતા. પડી સમજ? આજની તારીખમાં આપણે સમજીએ તો આ આખું ભારત છે, ઠીક, જ્યાં ડાયરેક્ટ કેન્દ્ર સરકારનું નિયંત્રણ છે એને આપણે અહીંયા ખાલિસા કહીએ, અને બાકી આ જે છે અલગ અલગ રાજ્યો છે, જેમ કે મહારાષ્ટ્ર, ગુજરાત, પંજાબ, હરિયાણા, એ ટાઈપનું. પડી સમજ? તો આ જે સિસ્ટમ છે આ વસ્તુ એને આપણે કહેશું ઇકતા. શું કહેશું? ઇકતા. પડી સમજ? એવી રીતના એક બીજી ઇકતા હશે, આ ત્રીજી ઇકતા હશે, તો એવી એવી અલગ અલગ ઇકતાઓ હશે. હવે એની કોઈ સંખ્યા ફિક્સ નથી હોતી, કારણ કે કોઈ રાજ્ય ઘણીવાર વિદ્રોહ કરીને સ્વતંત્ર થાય યા કોઈ રાજ્ય આક્રમણ કરીને જીતી લે, તો એ વધઘટ થતું રહે. હવે એકતાની અંદર જે એનો હેડ હશે એને કહેતા મુક્તિ. ઠીક, આજના આપણે જે ગવર્નર કહેશું, ઠીક, આ ફારસી ભાષામાં હાકિમ કહીએ આપણે, ઠીક, પણ પ્રશાસનિક ભાષામાં મુક્તિ અથવા તો વલ્લી કહેતા. હવે એકતાની અંદર જે આ મુક્તિ અને વલ્લી છે, ઓબ્વિયસલી સુલતાનની ઈચ્છા ઉપર પોતાના પસંદગીદાર અને વફાદાર વ્યક્તિઓને નિયુક્તિ કરતા. એના લીધે શું થશે કે જે વફાદાર હશે એ જ બેઠો હશે, તો વિદ્રોહ કરવાની સંભાવના ઓછી રહેશે. બીજું કે આ પદો વંશ પરંપરાગત નહોતા, મતલબ કે મુક્તિ અથવા તો વલ્લી મરી જશે તો એના પછી એના છોકરાને નહીં નિયુક્ત કરવામાં આવે, પણ કોને નિયુક્ત કરવામાં આવશે કે જે સુલતાનનો વફાદાર હશે એને. પડી સમજ? તો અહીંયા એકતા જે વ્યવસ્થા છે એનો મુક્તિ, ઠીક, એના પદો કેવા હતા? સુલતાનની દયા નિર્ભરતા ઉપર આધારિત હતા. પડી સમજ? હવે આ લોકોનું મેઇન કાર્ય શું હતું કે ફલાણું જે ક્ષેત્ર એને મળ્યું છે એ ક્ષેત્રનું પ્રશાસન જોવાનું. પ્રશાસન જોવાનો મતલબ કે ત્યાંથી ભૂરાજસ્વની વસૂલી, મતલબ કર વસૂલી, ભૂરાજસ્વ એટલે કે જમીન ઉપરથી જે કર લેવામાં આવે એને શું કહેવાય? ભૂરાજસ્વ, મહેસૂલી કર. બીજું કે પોતાની પાસે ખુદની એક સેના પણ રાખતા અને જ્યારે સુલતાનને જરૂર પડશે ત્યારે આ લોકો સેના લઈને લડવા જશે, અથવા તો સુલતાન દિલ્હીમાં બેઠો બેઠો ઓર્ડર આપશે કે જાઓ ઓલા રાજ્યને જીતીને આવો. પડી સમજ? તો પોતાના કરમાંથી શું કરશે કે જે બી પૈસા એવામાંથી પ્રશાસનિક ખર્ચ કાઢશે, મતલબ કે જ્યાં ઓફિસ બોફિસ હશે, જ્યાં અધિકારીઓ હશે, એ બધાનો પગાર બગાર ચૂકવશે, પ્લસ આ જે સૈન્ય છે એનો પગાર બગાર ચૂકવશે, અને જે બાકી પૈસા વધશે, ધ્યાનથી સમજજો, પોતાનો બધો ખર્ચો કાઢીને જે બાકી પૈસા વધશે એ પૈસા કોને મોકલશે? ખલીફાને, મતલબ કે સુલતાનને. સમજ પડી? આ જે પૈસા વધ્યા એને કહેવાય છે ફવાઝીર. શું કહેવાય છે? ફવાઝીર. મતલબ કે પોતાના બધો ખર્ચો કાઢીને જે ટેક્સમાંથી પૈસા વધશે એ બધા પૈસા કોને મોકલવામાં આવશે? ડાયરેક્ટ ખાલીસા એટલે કે સુલતાનને. એને શું કહેવાય છે? ફવાઝીર. પડી સમજ? તો અહીંયા શું થતું કે ઓબ્વિયસલી મુક્તિ અને વલી શું કરતા કે ભાઈ 100 સૈનિકો રાખ્યા હશે, પણ કહેશે કે ભાઈ મેં 200 સૈનિકો રાખ્યા છે, ઓબ્વિયસલી કરપ્શન કરતા હશે. તો આની ઉપર નજર રાખવા માટે જે મોહમ્મદ અલાઉદ્દીન ખિલજીએ જે ડિપાર્ટમેન્ટ ચાલુ કર્યું હતું એનું નામ હતું દીવાને મુસ્તખરાજ. પડી સમજ? તો આના માટે હતું. પડી સમજ? તો આ હતી ઇક્તા વ્યવસ્થા. ઠીક, આનાથી ડિટેલમાં આપણે ભણવાની જરૂર નથી. અચ્છા, એક પોઈન્ટ યાદ રાખવાનો છે કે ઇક્તા વ્યવસ્થા મૂળ રીતના પશ્ચિમ એશિયામાંથી આવેલી છે અને ખલીફાએ ચાલુ કરેલી. કોણે ચાલુ કરેલી? ખલીફાઓ. મતલબ કે ભારતની નથી, આ ભારતની નથી, આ બહારથી આવેલી છે. પણ ભારતમાં એને લાગુ કરવાનો જો કોઈ શ્રેય મળે છે તો એ છે મોહમ્મદ ઘોરી. પડી સમજ? પણ નાના પાયે. પણ પ્રોપરલી દિલ્હી સલ્તનતની અંદર કોઈ જો લાગુ કરે છે તો એ કોણ કરે છે? ઇલ્તુત્મિશ. કોણ લાગુ કરે છે? ઇલ્તુત્મિશ. પડી સમજ અહીંયા? તો પ્રાંતને આપણે શું કીધું અહીંયા? ઇક્તા. હવે એના નીચે આવશું તો જિલ્લા પ્રશાસન. તો જિલ્લા પ્રશાસનમાં તો અહીંયા શબ્દ વપરાય છે શીખ. કયો શબ્દ વપરાય છે? શીખ. પડી સમજ? હવે શીખ એટલે એક પ્રકારે આપણે શું કીધું? જિલ્લા પ્રશાસન, જિલ્લા લેવલ ઉપર. તો ત્યાં મહત્વપૂર્ણ બે અધિકારીઓ છે. કેટલા અધિકારીઓ છે મહત્વપૂર્ણ? બે. એકનું નામ હશે સિકદાર. આ સામાન્ય પ્રશાસન જો છે, મતલબ કે લો એન્ડ ઓર્ડર મેન્ટેન રહે, મતલબ કાયદા વ્યવસ્થા સારી રીતના જળવાઈ રહે, સૈન્યને લગતું કામ, પ્રશાસન, પોલીસને લગતું કામ, ઠીક છે. અને બીજો મહત્વપૂર્ણ અધિકારી હશે એને કહેવાશે આમિલ. શું નામ હશે? આમિલ. આ વ્યક્તિનું કામ હતું કર વસૂલીનું.
શું કામ હતું? કર વસૂલીનું. પડી સમજ? તો આમિલ નામનો વ્યક્તિ હશે અને સિકદા જે એનો હેડ હશે. પડી સમજ? એના નીચે એક ઓર વ્યક્તિ હશે જેને આપણે કહીશું ફૌજદાર, જે પોલીસને લગતું કામ કરતા. પડી સમજ? જો કે આ શબ્દ મુઘલ કાળમાં વધારે પ્રચલિત થશે, ઠીક છે? અહીંયા એ શબ્દ વધારે પ્રચલિત નથી. હવે સિકની નીચે એટલે કે ભાઈ જિલ્લાના નીચે જશો તો તાલુકા લેવલ ઉપર પ્રશાસન, તો જેને કહેતા પરગના. શું કહેતા? પરગના. પરગના એટલે કે તાલુકા લેવલ ઉપર. હવે સ્થાનિક લેવલ ઉપર સ્વાભાવિક વસ્તુ છે કે ભારતની અંદર શાસકો મુસ્લિમ હતા, પણ એ તો માઇનોરિટીમાં હતા. તો મેજોરિટીમાં જે પબ્લિક હતું એ ગ્રામીણ ક્ષેત્રમાં રહેતું અને મુખ્યત્વે એનો વ્યવસાય કયો હતો? કૃષિને લગતો. તો એના લીધે શું હતું કે ગ્રામીણ ક્ષેત્રો ઉપર અને તાલુકા લેવલ ઉપર હિન્દુ લોકોનું વધારે વર્ચસ્વ અને ડોમિનન્સ હતું. સમજ પડી? તો એના લીધે જિયાઉદ્દીન બરની લખે છે કે ભાઈ પરગના લેવલ ઉપર અને ગ્રામીણ લેવલ ઉપર રાય, રણકા, રાવત, ઠાકુર, ખુદ, મુકદ્દર આ બધા હિન્દુ લોકોનું નિયંત્રણ હતું. ઓબ્વિયસલી આ બધા ટાઇટલ છે, જેમ કે રાય, રણકા જેને આપણે આજ રાણા કહીએ છીએ, ઠીક, રાવત, ઠાકુર, ખુદ, મુકદ્દમ અને ચૌધરી. તો આ બધા જે હેડ હતા ગામોના અને તાલુકાના, ઠીક, જે કર વસૂલીને ઉપર આપતા, તો એ બધા વ્યક્તિઓનું શું હતું અહીંયા? પ્રભુત્વ હતું. તો એના લીધે આ લોકોને શું કર્યું કે આ લોકોને બની રહેવા દીધા. ઓબ્વિયસલી જો નીચેથી ને બધાને કાઢી નાખશો તો સ્વાભાવિક વસ્તુ છે કે પ્રજા જ વિદ્રોહ કરી દેશે તો શાસન કરવું કેવું પડશે? મુશ્કેલ પડશે. તો પરગના લેવલ ઉપર આપને ચૌધરી નામના અધિકારીની જાણકારી મળે છે. કોની જાણકારી મળે છે? ચૌધરી નામના અધિકારીની. અને પરગનાના નીચેની વાત કરીએ તો પ્રશાસનનું સૌથી નાનું એકમ એ હશે ગામ. કયું હશે? ગામ. પડી સમજ? ગામનો જે મુખિયા છે, ગામનો જે મુખિયા છે એને કહેતા મુકદ્દમ. શું કહેતા? મુકદ્દમ. ઠીક. અને એક વસ્તુ યાદ રાખજો કે સરકાર તરફથી પણ એક સરકારી અધિકારીની નિયુક્તિ કરવામાં આવશે જેને કહેવાશે પટવારી. શું કહેવાશે? પટવારી. આ શબ્દ આજે પણ નોર્થ ભારતમાં પ્રચલિત છે, ઠીક. અને આપણા ગુજરાતની અંદર પટવારીને તલાટી કહેવાય. શું કહેવાય? તલાટી કહેવાય. જેનું કામ હશે કે ત્યાંની જમીનોનું રેકોર્ડ, મતલબ કે કોની જમીન છે, કોને વેચી, કોના નામે છે, એ બધું ધ્યાન રાખવાનું કામ કોનું હતું? પટવારીનું હતું. પડી સમજ? તો દિલ્હી પ્રશાસન કંઈક આ રીતના કાર્ય કરતું. ઓબ્વિયસલી મેં તમને અહીંયા શોર્ટમાં સમજાવ્યું છે, ઠીક છે? આનાથી વધારે ડિટેલમાં આપણે જરૂરી નથી. પડી સમજ?
હવે દિલ્હી સલ્તનતના આપણે અર્થવ્યવસ્થાને સમજવાનો પ્રયત્ન કરીએ તો આ સમયની જે અર્થવ્યવસ્થા છે એની આપણે માહિતી મોટે ભાગે સમકાલીન ઇતિહાસકારો જેમ કે જિયાઉદ્દીન બરની છે, શમશે સિરાજ અફીફ છે, ઠીક છે, મિનાંજુ સિરાજ છે, જેની આપણે ઓલરેડી ચર્ચા કરેલી છે, તો તેના પુસ્તકોમાંથી મળે છે. બીજું કે એ સમયમાં જે સૂફી સંતો હતા, ઠીક છે, એના જે સાહિત્ય હતા જેને માલફુજાત કહેતા, શું કહેતા? માલફુજાત, ઠીક, સૂફી સાહિત્યને. તો ત્યાંથી આપણે ઘણી બધી માહિતી મળે છે કે એ સમયનું અર્થવ્યવસ્થા કેવી હતી. તો અહીંયા આપણે સૌથી પહેલા કૃષિ અર્થવ્યવસ્થાની વાત કરીએ તો અર્થવ્યવસ્થાની અંદર હું અહીંયા જે સોર્સનો યુઝ કરું છું એ છે સતીશ ચંદ્રાની બુક, ઠીક છે. તમને અહીંયા હિન્દી ઇંગ્લિશમાં મળી જશે. તો સતીશ ચંદ્રા કે જેને એનસીઆરટી લખી છે અને ખુદની બુકો છે, જો કે એની બુકો બહુ મોટી મોટી છે. અહીંયા તો મેં એક નાની અમથી બુક દેખાડું છું. તો એ બુક ઉપરથી આપણે ઘણી બધી માહિતી મળે છે, ઠીક છે. ઇરફાન હબીબ છે, એની બુકમાંથી માહિતી મળે છે. તો એવું કહેવાય છે કે ભાઈ જ્યારે આ તુર્ક લોકો ભારતમાં આવ્યા તો કૂવામાંથી પાણી કાઢવા માટે એક સિસ્ટમ લઈને આવ્યા જેને કહેવાશે અરઘટ અથવા તો ફારસી ચક્ર, પર્શિયન વ્હીલ ઇંગ્લિશમાં લખવું હશે, ઠીક. તો તમે આ રીતના એક ચક્ર જોયું હશે કૂવામાંથી પાણી કાઢવાનું. ઓબ્વિયસલી આ ગિયર સિસ્ટમથી જોડાયેલું છે. ગિયર સિસ્ટમ એટલે આપણી જે ઘડિયાળ ગાડીમાં આવે ટાઈપનું, કે અહીંયા જે આ ગોળ ગોળ ચકડું ફરશે એને ફેરવા માટે કે પાઇપ હશે, એ પાઇપની આસપાસ કોઈ બળદ યા ઊંટ ગોળ ગોળ ફરશે, એના લીધે આ પાઇપ ફરશે, એના લીધે આ ચકડું ફરશે અને કૂવામાંથી પાણી નીકળતું રહેશે. તો આ અરઘટ ચક્ર યા ફારસી ચક્ર કોણ લઈને આવે છે? તો તુર્ક લોકો લઈને આવે છે, મતલબ કે દિલ્હી સલ્તનત વાળા લઈને આવે છે. ક્યાં? ભારતની અંદર. ફરી સમજ. બીજું એવું કહેવાય છે કે આના સમયમાં વિવિધ પાકો પણ આવશે બહારથી. ભારતીય પાકો તો હતા, સાથે સાથે વિવિધ પાકો પણ બહારથી આવે છે. એમાંના બે મહત્વપૂર્ણ પાક છે, એક તો મહેંદી જે મહિલાઓને પસંદ છે, બીજું છે અફીણ જે અમુક પુરુષોને પસંદ છે. તો મહેંદી અને અફીણ એ કોણ લઈને આવે છે? તો આ તુર્ક લોકો લઈને આવે છે. પડી સમજ? તો ભારતની અંદર પહેલા ભાંગ પીવાતી, હવે અફીણ પીવાય છે અને હજી સુધી પીવાય છે, ઠીક. તો કૃષિ અર્થવ્યવસ્થાની અંદર આપને એટલી માહિતીની જાણકારી છે, વધારે જાણવાની જરૂર નથી. અહીંથી એકવાર UPSC એ સવાલ પૂછેલો છે પોતાની એક્ઝામની અંદર. તો સવાલ એવી રીતના છે કે ભાઈ મધ્યકાલીન ભારતના આર્થિક ઇતિહાસની સંદર્ભમાં, ઠીક, અરઘટ, ઠીક, ઇંગ્લિશમાં અરઘટા થઈ જશે. ઓબ્વિયસલી UPSC શું કરે કે ઇંગ્લિશનું ગુજરાતી અથવા હિન્દીમાં ટ્રાન્સલેટ કરે, ઓબ્વિયસલી હિન્દીમાં જ કરશે, ઠીક. તો અરઘટ કિસ નિરૂપિત કરતા, મતલબ કોને કહેવાતું? ઠીક. તો બંધુવા મજદૂરો નહીં, ખોટું. સૈન્ય અધિકારીઓ માટે ખોટું. ભૂમિ કી સિંચાઈ કે લીએ પ્રત્યેક જલ ચક્ર, મતલબ કે વોટર વ્હીલ, ઠીક, હમણાં જ આપણે ચર્ચા કરી. તો ઓબ્વિયસલી આન્સર શું આવે છે? સી, ઠીક.
આઈડિયા? તો આ ટાઈપના પણ સવાલો પૂછાણા છે UPSC ની અંદર, એકદમ ઇઝી છે, પણ જો આવું આપણે ભણ્યા હોય, ખબર હોય તો. નોન એગ્રીકલ્ચર પ્રોડક્ટની વાત કરી દિલ્હી સલ્તનતમાં કે જે નવીન વસ્તુ હતી, ઠીક છે, તો એમાંનું સૌથી પહેલું એક છે ચરખો. ઠીક, તો ચરખો કોણ લઈને આવ્યું હતું? તો તુર્ક લોકો ભારતમાં લઈને આવ્યા હતા. ઠીક છે, સતીશચંદ્ર એવું લખ્યું છે બધું. ઠીક છે, બીજું કે રૂને સાફ સફાઈ કરવા માટે આપણે જે પિંજારા કહીએ ને, તો પિંજારા હિન્દીમાં આને કહેવાશે ધુનકર. ઠીક, તો રૂની સાફ સફાઈ કરવા માટે આપણે જેને ગુજરાતમાં પિંજારા કહીએ, ઠીક છે, તો એક ટેકનિક આવે છે, તમે અહીંયા જોઈ શકો છો ફોટાની અંદર. ઠીક છે, તો રૂની સાફ સફાઈ કરી, કપડું તૈયાર કર્યું. હવે કપડું થઈ ગયું તૈયાર. હવે એ જે પ્લેન કપડું છે એની ઉપર શું કરતા? તો બે સિસ્ટમથી કપડાની ડિઝાઇનો બનાવતો, કાં તો બ્લોક પેઇન્ટિંગથી. ઠીક છે, આ રીતનું તમે જોયું હશે કે એક લાકડાનો બ્લોક બનાવવામાં આવશે, એનાથી છાપ કરવામાં આવશે, રંગ છાપ. ઠીક, તો આ જે ટેકનિક છે એને કહેતા રંગરેજ. શું કહેતા? રંગરેજ. ઠીક છે, આની ઉપરથી ઘણા બધા સોંગ આવેલા છે. તો આ ટેકનિકથી શું કરતા? કપડાને ડિઝાઇન કરતા. પડી સમજ? આગળ જતા શું થશે કે જ્યારે બ્રિટિશ લોકો ભારતમાં આવશે, પોર્ટુગીઝો ભારતમાં આવશે, તો આવા કપડાં એ લોકો બહુ લઈ જતા. એના લીધે અંગ્રેજ આને કહેતા છીંટ. શું કહેતા? છીંટ. પડી સમજ? અને આગળ જતા છીંટ શબ્દનો અપભ્રંશ થવા માંડ્યો ધીમે ધીમે. છીંટ છીંટ કરતા કરતા ધીમે ધીમે એક શબ્દ આવ્યો શર્ટ. ઠીક છે, તો અહીંથી જ શબ્દ આવ્યો છે શર્ટ. પડી સમજ? જે આપણે કપડાં શર્ટ પહેરીએ છીએ એ શર્ટ શબ્દ આવ્યો છે છીંટમાંથી, કારણ કે આવી ડિઝાઇનવાળા કપડાની યુરોપમાં બહુ ડિમાન્ડ હતી, તો અહીંથી આ બહુ બધા કપડાં જતા અને ખાસ કરી ગુજરાત આ કાર્યમાં વધારે આગળ હતું. ઠીક છે, આ સમયે દક્ષિણ ભારતમાં એક ઓર સિસ્ટમ હતી, ઠીક, જેને કહેતા કલમકારી. શું કહેતા? કલમકારી. કલમકારી એટલે કે કપડા ઉપર હાથથી બનાવવામાં આવતી ડિઝાઇનો. ઠીક, અહીંયા કેમ બ્લોકનો ઉપયોગ થાય છે, એમ દક્ષિણ ભારતની અંદર હાથથી ડિઝાઇનો બનાવવામાં આવતી, જેને શું કહેતા? કલમકારી. પડી સમજ? આની ઉપરથી એકવાર UPSC સવાલ પૂછેલો છે કે કલમકારી કોને કહેવાય? સમજ પડી? આ જે બ્લોક પેઇન્ટિંગ છે, ઠીક છે, બ્લોકથી પ્રિન્ટિંગ કરવામાં આવે છે, એને આપણે શું કહીએ છીએ? રંગરેજ. પડી સમજ? અને અંગ્રેજો આને શું કહેતા? છીંટ. છીંટમાંથી એક શબ્દ આવે શર્ટ. પડી સમજ? હવે જે લોકોને આવું કંઈ નથી કરવું, એકદમ સિમ્પલ ડાઇંગ કરતા, તો એ લોકો ઇન્ડિગોથી ડાઇંગ કરતા. શેનથી? ઇન્ડિગો, મતલબ કે ગળી. પડી સમજ? આ તો આજની તારીખનો ફોટો છે, સુરતવાળાને બધાને ખબર હશે, અથવા તો જેતપુરવાળાને તપેલા ડાઇંગ કહીએ અમે અહીંયા. ઠીક, મતલબ કે પાણીને ગરમ કરતા એની અંદર કલર નાખે, પછી કપડુંને ડુબાડીને સૂકવી નાખે એટલે કલર થઈ જાય. તો એ સમયની અંદર ઇન્ડિગો એટલે કે ગળીનો ઉપયોગ કરીને કલર કરતા. હવે દિલ્હી સલ્તનતની અંદર એવું કહેવાય છે કે આ સમયની અંદર કાગળ બનાવવાની ટેકનિક ભારતમાં આવી ગઈ હતી.
જો કે કાગળ બનાવવાની ટેકનિક પ્રથમ સદીની અંદર ચીનમાં શરૂઆત થઈ હતી. ક્યાં શરૂઆત થઈ હતી? ચીનની અંદર. પણ ભારતમાં એનો ઉપયોગ નહોતો થતો. પણ હવે ધીરે ધીરે શું થશે કે 12મી 13મી સદી પછીથી કાગળનો ઉપયોગની શરૂઆત થઈ જશે ભારતની અંદર. તો ઉપયોગ થશે તો ઓબ્વિયસલી એનું પણ નિર્માણ થશે. તો નિર્માણ થશે કાગળ, તો એના લીધે શું થશે કે હવે રેકોર્ડ રહેવાના ચાલુ થશે. સમજ પડી કે કોની જમીન છે અને કેટલા ઘરમાં પરિવારમાં લોકો છે, એ બધાના રેકોર્ડ બનશે. પડી સમજ? તો કાગળની શરૂઆત થઈ ગઈ. બીજું કે આ સમયની અંદર દારૂ બનાવવાની એક ટેકનિક આવી હતી, ઠીક છે, ફર્મેન્ટેશનથી, મતલબ કે ફ્રૂટ એ યા કોઈ અનાજ છે એને સડાવતા, ઠીક છે, ઓબ્વિયસલી એમાં આથો આવશે. હવે એ આથાવાળી જે વસ્તુ છે એને ગરમ કરતા, આ રીતના ગરમ કરીને એની શું બનતી? વરાળ. આ વરાળને શું કરતા? ઠંડી કરતા. અને જે ઠંડી વરાળ થઈ જાય એનાથી એક લિક્વિડ બને, એને શું કહેવાય છે? દારૂ. તો ફર્મેન્ટેશન મતલબ કે આથો લાવીને શું બનાવવામાં આવતી? દારૂ બનાવવામાં આવતું. તો અલીગઢ જે જગ્યા છે એ એના માટે બહુ ફેમસ હતું એ સમયની અંદર. પડી સમજ? તો આ ટેકનિક એ કોણ લઈને આવે છે? તુર્ક લોકો ભારતમાં લઈને આવે છે. હવે અહીંયા મધ્યકાલીન મતલબ કે દિલ્હી સલ્તનતની અંદર જે એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ થતું એની ચર્ચા કરી. તો જે વસ્તુનું એક્સપોર્ટ થતું, નિકાસ, તો ઓબ્વિયસલી અહીંયા મલબરી કપડાં, મલબરી એટલે કે સૂતી કપડાં ટાઈપ, ઠીક છે, જે બંગાળ ફેમસ હતું. બંગાળમાંથી ખાંડની નિકાસ થતી એ સમયમાં, તો ખાંડની નિકાસ થતી. બીજું કે ભારતીય મસાલા, ચોખા, ગુલામો, ગળી, આ બધી વસ્તુઓની શું થતી? નિકાસ થતી. હવે આયાતની વાત કરીએ તો અહીંયા એક પોઈન્ટ યાદ રાખવાનો છે કે મધ્યકાલીન ભારતની અંદર સૌથી વધુ કોઈ ચીજ જો આયાત થઈ હોય ભારતમાં તો એ છે ઘોડા. શું હે? ઘોડા. પડી સમજ? બીજા નંબરે ઘણી બધી વસ્તુ આવે છે, જેમ કે કિંમતી પથ્થરો, આભૂષણો, ઠીક છે, એના પછી સીસાની વસ્તુઓ. સમજ પડી? હા. અચ્છા, નિકાસની એક પોઈન્ટ ઓર યાદ રાખજો કે ભારતનું જે સ્ટીલ હતું તે એવું દુનિયામાં ક્યાંય નહોતું, ઠીક, જે પ્રાચીન કાળથી જ ભારતમાં પ્રચલિત હતું, જેને કહેતા વુડ્સ. શું કહેતા? વુડ્સ. આ સ્ટીલની અંદર કાર્બનની માત્રા હાઈ હતી, એના લીધે આ જે સ્ટીલ હતું એક મજબૂત હતો. બીજું કે આની ઉપર કાટ ન લાગતો, તો આના હથિયારો બહુ બનતા. તો જે વુડ્સ મતલબ કે આપણું જે સ્ટીલ હતું એની દુનિયાભરમાં બહુ ડિમાન્ડ હતી. પેલી સમજ? તો આપણા હથિયારો બહુ સારા હતા.
તો આ રીતના આપણી નિકાસ અને આયાત થતી ક્યારે? દિલ્હી સલ્તનતના સમયની અંદર. પડી સમજ? અહીંથી એક UPSC એ સવાલ પૂછેલો છે જેની આપણે ચર્ચા કરીએ કે નીચેના જે કથનો છે એની ઉપર વિચારો. ઠીક, તો વિચારીએ કે ભાઈ દિલ્હી સલ્તનતમાં રાજસ્વ પ્રશાસનમાં રાજસ્વ વસૂલીનું જે કામ હતું એ આમિલ નામના અધિકારી કરતા. ઠીક, જે રાજસ્વની વસૂલી કરતા એને આમિલ કહેતા. તો આગળ આપણે ચર્ચા કરીએ કે ભાઈ શીખ સ્તર ઉપર, મતલબ કે જિલ્લા સ્તર ઉપર આમિર નામના અધિકારીઓ હતા કે જેનું મુખ્ય કામ શું હતું? કર વસૂલીનું. તો પેલું સ્ટેટમેન્ટ કેવું પડે છે? સાચું પડે છે. બીજું એ કે દિલ્હીના સુલતાનો ઇક્તા પ્રણાલી એક પ્રાચીન દેશી સંસ્થા હતી. સમજ પડી કે દિલ્હીની અંદર જે ઇક્તા વ્યવસ્થા હતા, જે પ્રાચીન દેશી વ્યવસ્થા, દેશી એટલે કે સ્વદેશી, મતલબ કે આપણી હતી. તો આગળ આપણે ચર્ચા કરીએ એમ કે ઇક્તા વ્યવસ્થા એકચ્યુઅલી પશ્ચિમ એશિયામાંથી આવેલી છે, ભારતની નથી. તે પશ્ચિમ એશિયામાં જે ખલીફા હતા તે એને શરૂઆત કરેલી. તો આ ભારતીય નથી, યાદ રાખજો. પણ ભારતમાં શરૂઆત કોણે કરી હતી પ્રોપરલી? તો કોણે કરી હતી? ઇલ્તુત્મિશે. પેલી સમજ, તેની પહેલાથી જ ઓલરેડી ચાલુ હતી. ઠીક છે, તો બીજું સ્ટેટમેન્ટ કેવું છે? ખોટું છે. ત્રીજું એ કે મીર બક્ષી નામનું જે પદ છે દિલ્હીના ખિલજી સુલતાનોના શાસનકાળમાં અસ્તિત્વમાં આવ્યું હતું. આ પદ એકદમ ખોટી વાત છે, કારણ કે આ પદ મુઘલના સમયમાં આવેલું અને મુઘલ લોકો મીર બક્ષી એટલે કે સેનાપતિ. કોણ હતા? સેનાપતિ, એને કહેતા મીર બક્ષી. પડી સમજ? તો દિલ્હીમાં મતલબ કે ખિલજી વંશે આવું કોઈ પદ ચાલુ કર્યું નથી. ઠીક છે, તો બીજું સ્ટેટમેન્ટ અને ત્રીજું બંને ખોટા છે. તો આન્સર શું બનશે? Only one. તો આશા કરું છું કે આજના લેક્ચરથી તમને દિલ્હી સલ્તનતનું પ્રશાસન અને અર્થવ્યવસ્થાને એકદમ શોર્ટમાં પણ એકદમ સારી રીતના જાણવાનો મોકો મળ્યો હશે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે વિજયનગરના સામ્રાજ્યની ચર્ચા કરીશું કે ભાઈ ભારતના ઇતિહાસની અંદર એક મહાન હિન્દુ રાજ્યની સ્થાપના થઈ હતી, સામ્રાજ્ય બન્યું હતું આગળ જતા એ, પણ ભારતના ઇતિહાસમાં એને ભૂલાઈ દેવામાં આવેલું છે અથવા તો એને એકદમ કહે ને કે જેટલું મહત્વ મળવું જોઈએ એટલું મહત્વ મળ્યું નથી. તો નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે વિજયનગર વિશે ચર્ચા કરશું. ત્યાં સુધી મળશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં. તો મળશું આપણે નેક્સ્ટ લેક્ચર, ત્યાં સુધી જય હિન્દ.